મેઘરજમાં જિલ્લા ભાજપ પ્રમુખનો સન્માન સમારંભ યોજાયો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર અને ધારાસભ્ય પીસી બરંડા ઉપસ્થિત રહ્યા. સમારંભની શરૂઆતમાં ડીસામાં થયેલ હોનારતના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ભીખાજી ઠાકોરના માદરે વતનમાં સન્માન કાર્યક્રમ યોજાયો કે જેનાથી કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું, કારણ કે કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સભ્ય સહિત પચીસ જેટલા કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ધારણ કરી ભાજપમાં જોડાણ કર્યું.
આજે ભારતીય જનતા પાર્ટીના arvalli જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી મારો પોતાનો માદરે વતન એટલે કે મેઘરજ તાલુકાનો આજે મારો સન્માનનો કાર્યક્રમ હતો અને એની અંદર મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ સુધીના હાજર હતા. અને અત્યારે અમારો પ્રદેશનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીનો પણ છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંશીના રોજ જ્યારે સ્થાપના થઈ હતી ત્યારે અમારે અત્યારે હર ઘર ભાજપનો ઝંડો લાગે તો એ પણ વાત કરવામાં આવી.